જાંબુઘોડામાં પાછલા 10 દિવસથી મોઘેરા મહેમાન બનેલા ગણેશજીની આજરોજ ઢોલ નગારા અને ડીજેના તાલે વિસર્જન યાત્રા નીકળી હતી. વિસર્જન યાત્રામાં જિલ્લા ભાજપા પ્રમુખ મયંકકુમાર દેસાઈ સહિત ખૂબ જ મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. જાંબુઘોડા નગરની ગણેશજીની 10 પ્રતિમા સહિત નજીકના ગામોની મળી કુલ 44 પ્રતિમાઓનું કડા ડેમ ખાતે વિસર્જન કરવામાં આવ્યું હતું. વહીવટી તંત્ર દ્વારા તરાપા બનાવી તરવૈયાઓની ટીમ સાથે ગણેશજીના વિસર્જનની ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. જાંબુઘોડા પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી વિસર્જન યાત્રામાં કોઈ જાતની તકલીફ ના ઊભી થાય તે માટે ખાસ આયોજન કરી વિસર્જન યાત્રા યોજી હતી. પ્રાપ્ત વિગતો મુજબ પાછલા 10 દિવસથી જાંબુઘોડા નગર સહિત તાલુકામાં આતિથ્ય માણી રહેલા દુંદાળા દેવ ગણપતિજીની આજરોજ અનંત ચૌદસના દિવસે વિસર્જન યાત્રા નીકળી હતી. 10 દિવસથી જાંબુઘોડા નગર સહિત તાલુકાની જનતા મોગેરા મહેમાનોને ખાસ સરભરા કરી પૂજા અર્ચના કરી કાર્યક્રમો રાખી ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ બપોરે જાંબુઘોડા નગરના રાજા ગણેશ નવયુવક મંડળથી વિસર્જન યાત્રા નીકળી હતી, જેમાં પંચમહાલ જિલ્લા ભાજપા પ્રમુખ મયંકકુમાર દેસાઈ, જાંબુઘોડા સરપંચ જીતકુમાર દેસાઈ, તાલુકા ભાજપા પ્રમુખ રણજીતભાઈ બારિયા, પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, મહામંત્રી વિક્રમભાઈ, લોકેન્દ્રસિંહ રાણા સહિત જાંબુઘોડા નગરના નગરજનો તેમજ આસપાસના ગામોમાંથી આવેલી વિસર્જન યાત્રાને જાંબુઘોડા બજારમાં એકત્રિત કરી વિશાળ વિસર્જન યાત્રા યોજવામાં આવી હતી. યાત્રાનું નગરમાં ઠેર ઠેર સ્વાગત કરી આવકાર આપવામાં આવ્યો હતો. નગરજનો દ્વારા તેમજ જીતકુમાર દેસાઈ દ્વારા વિસર્જન યાત્રામાં જોડાયેલા તમામને ઠંડા પાણી પીનું તેમજ છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. જાંબુઘોડાના કડા ડેમ ખાતે 44 જેટલી ગણેશજીની પ્રતિમાનું શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જાંબુઘોડા વહીવટીતંત્ર તેમજ જાંબુઘોડા પોલીસે ખાસ યોજના ઘડી વિસર્જન યાત્રામાં તેમજ વિસર્જન સમયે કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ખાસ તરાપા બનાવી તરવૈયાઓની ટીમ રાખી તેઓ મારફતે જ કડા ડેમમાં ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આપે જો અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODAને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.